શોર્ટ ટાઈમમાં મુકેશ અંબાણી કરતા થી મોટો કરોડપતિ હું બનવાનો હું શું વાત કરે આતે મને જણા મે કરીએ ના ભાઈ તમે માર ગોડે મજૂરી ના કરીએ કોણ સમ મજૂરી વાળો ધંધો હ તો વા તો કે તો કરા થાય તો કરી શું નકો કોઈ નહીં પૈસા તો રોકી એક કે પૈસા એવું નહીં કરછન ઓમાં છે હું ખબર જો ધંધો સિજનેબલ ધંધો હ બે ત્રણ મહિના મજૂરી કરવાની હ

આપણે સામ્રાજ્ય ઉભું થાય હવે તું અભળ આ ત્રણ હજાર રૂપિયા મને આલેબર ઈમાં મારો ચાર પાંચ રેન્કોટ આવે ચાર પાંચ રેન્કોટ હું ઘેર ઘેર વેચવા નેકડું રેન્કોટ રેન્કો

ધંધો કરાય કોઈ ઓફિસે નઈ કોઈ નઈ વગર મૂડી નો ધંધો ત્રણ હજાર કરી ત્રણ હાજર હજાર પૈસા આવું કોઈ નક્કી નક્કી નઈ બરાબર પાકું બરોબર લાય તું મૂડી તારી મેહનત હું કરું બરાબર હવે મળીએ આપણે સીધા ચોમાસા પછી ના હોય નઈ રેન્કોટ લઈ લો રેન્ક રેન્કોટ રેન્કોટ પૂર આવશે તો તણ દેજો પણ પલળજો નહીં એવો અમારો રેન્કોટ

હાય બોલ માર ભાઈ કરશન મારા પાર્ટનર પાર્ટનર હા પાર્ટનર તો કરો કે મારો તો હા બિઝનેસ પાર્ટનર નફો લાય તું નફો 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 તો આ હારું કરશન ધંધામાં જોવાય ઓ યાર નફો થયો ના ચમ આ હારું ધંધામાં હું જો ખબર હેડાયો એમ તો રેનકોટ વેચ્યા મીએ પહેલા નીકળ્યો એમ વેચતા વેચતા હારો એમાં એક મહિનો બીજો થઈ ગયો પછી પાછો નફો થયો બીજા એ રેનકોટ લઈને વેચવા નીકળ્યો એ રેનકોટ વેચતા હારું ચોમાવું પટી ગયું તે હું તે

શિયાળામાં હવે શેટર નું ચાલુ કર્યું શેટર નું હા પંદરસો મારા રોચ્યા ને પંદરસો મારા પંદરસો તારા બે ને અડધા અડધા રોચ્યા હે હવે શેટરો આ રીતના જે શેટરો બે ત્રણ આવશે શેટરો વેચવાનો ડબલ શેટર વેચવાનો ડબલ શેટર વેચવાનું

ઉનાળામાં હોય કરીશું હોય બંડલ પાથરવાનો હોય બરોબર અને આપડે બે ને અડધા અડધા લઈ લેવાના ચાર લાગી મુવાનું ભાડું ભરું હા ભરેજ ભાડું કમાવાના જ છે